દાહોદમાં મનરેગા કૌભાંડમાં કોર્ટમાં જામીન અરજી મામલે ભારે ઉતાર ચઢાવ બાદ આખરે બંને મંત્રીપુત્રોને જામીન મળ્યા બાદ જેલ મુક્ત થવાની વેળાએ પોલીસે મંત્રીપુત્ર કિરણ ખાબડની જેલ બહારથી ધરપકડ કરી લેતા દાહોદ સહિત રાજકીય ક્ષેત્રે ખળભળાટની સાથે સ્તબ્ધતાનો માહોલ છવાયો છે. પોલીસે ધાનપુર તાલુકાના લવારિયા ગામે મનરેગાના 79 જેટલા કામોમાં 21 કામો કાગળ ઉપર બતાવી મંત્રીપુત્રે બિલ પાસ કરાવી કૌભાંડ આચર્યા હોવાનું હાલ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. દાહોદ જિલ્લામાં બહુચર્ચિત 71 કરોડના મનરેગા કૌભાંડમાં પોલીસે બી ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરી હતી. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર બળવંત અને કિરણ ખાબડની ધરપકડ કરી હતી, જેમાં બળવંત ખાબડની શ્રી રાજ કન્સ્ટ્રક્શન કુ પીપેરોએ મનરેગાના 9 કરોડના કામો તેમજ કિરણ ખાબડની શ્રી રાજ ટ્રેડર્સ દ્વારા 22 કરોડના કામો કાગળ ઉપર બતાવી બંને મંત્રી પુત્રોએ 30 કરોડ ઉપરાંતનો કૌભાંડ આચર્ય હોવાનું સામે આવ્યું હતું, જેમાં પોલીસે બંનેના રિમાન્ડ મેળવ્યા બાદ કસ્ટડીમાં મોકલી દીધા હતા. ત્યારબાદ ગઈકાલે મંત્રીપુત્રોના દાહોદની ચીફ જ્યુડિશિયલ કોર્ટ એ 50,000ના બોન્ડ ઉપર શરતી જામીન મંજૂર કરતા અહીંયાથી સમગ્ર ઘટનાક્રમની શરૂઆત થઈ હતી. પોલીસે જામીન ઉપર સ્ટે મૂકવા માટે ચીફ કોર્ટમાં દાદ મેળવી હતી અને કોર્ટે આ મામલે સુનાવણી માટે 11 વાગ્યાનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. આજે સવારે 11 વાગ્યાથી આ મામલે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ બપોર સુધી આ સુનાવણી ચાલુ કરી હતી, જેમાં 2 થી 3 વાર કોર્ટે 10 મિનિટનો બ્રેક લીધો હતો અને આખરે 3:30 વાગે કોર્ટે તેનો ફેસલો સુનાવ્યો હતો અને તેમાં પોલીસની સ્ટે ઉપરની જે અરજી હતી તેને ફગાવી દીધી હતી અને બંને મંત્રીપુત્રોને જેલ મુક્ત કર્યા હતા. ત્યારબાદ બંને મંત્રીપુત્રોના વકીલો તેમજ સમર્થકો તથા તેમના પરિજનો દ્વારા ડોકી સબજેલ ખાતે પહોંચ્યા હતા અને બંને મંત્રીપુત્રોની રિહાઈની રાહ જોવાઈ રહી હતી. પક્ષના વકીલોએ 5:15 વાગ્યાની આસપાસ જેલમાં બીડો પહોંચાડી દીધો હતો, પરંતુ 6:30 વાગ્યા સુધી બંનેને જેલ મુક્ત ન કરતા એક તબક્કે બચાવ પક્ષના વકીલે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થઈ રહ્યો હોવાનું પોલીસ તેમજ જેલ સત્તાધીશોને જાણ કરી હતી. ત્યારબાદ વધુ એક ઘટનાક્રમની શરૂઆત થઈ હતી. બંને મંત્રીપુત્રો કિરણ અને બળવંત ખાબડ જેલ મુક્ત થાય તે પહેલા પોલીસની એન્ટ્રી થઈ હતી. આ મનરેગા કૌભાંડમાં તપાસ કરી રહેલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર જગદીશ ભંડારી તેમજ એલસીબીની ટીમ ડોકી સબજેલ ખાતે પહોંચી હતી અને થોડીક જ વારમાં બળવંત ખાબડ અને કિરણ ખાબડ જેલની બહાર આવતા બળવંત ખાબડને તેની પર્સનલ ઇનોવા કારમાં ઘરે જવા માટે રવાના કર્યા હતા, જ્યારે કિરણ ખાબડને 5 મિનિટ પોલીસ પૂછપરછ કરવી છે તેમ કહી એલસીબી ખાતે લેવામાં આવ્યા હતા અને તેમની લવારિયા ગામના મનરેગા કૌભાંડમાં ધરપકડ કરતા સમગ્ર મામલે વધુ એક ભૂકંપની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આખરે લવારિયા ગામના જે મનરેગા કૌભાંડની મામલો શું હતો તેની વાત કરીએ તો મનરેગા કૌભાંડમાં ધાનપુર તાલુકાના લવારિયા ગામે 79 જેટલા કામોમાં 21 કામોમાં ગેરરીતિ આચરાઈ હોવાની જે તે સમયના તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમને રજૂઆતો મળી હતી. તે બાદ ડીઆરડીએ નિયામક દ્વારા જિલ્લા વિકાસ અધિકારી તપાસ હાથ ધરાવતા આ 79 જેટલા કામ મનરેગાના કામોમાં 21 કામો જે બારોબાર કાગળ ઉપર બતાવી બિલો પાસ કરાવી લીધા હતા, જેમાં 18.41 લાખ રૂપિયાના બિલો પાસ કરાવી લીધા હોવાનું સામે આવ્યું હતું. જે તે સમયે પોલીસ ફરિયાદ નહોતી થઈ હતી, પરંતુ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે પોલીસ ફરિયાદ કરવા માટે તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલની ધરપકડ કરી હતી. અહીંયા નોંધનીય બાબત એ છે કે આ દર્શન પટેલ તાલુકા વિકાસ અધિકારી તરીકે જ્યારે ધાનપુરમાં હતા અને 71 કરોડના મનરેગા કૌભાંડમાં હાલ પોલીસે તેમની ધરપકડ કરી છે અને જેલવાસો ભોગવી રહ્યા છે. તેમને જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે ફરિયાદ કરવા માટે નિયુક્ત કર્યા હતા, પરંતુ જે તે સમયે ફરિયાદ દાખલ નહોતી થઈ હતી. પરંતુ કિરણ ખાબડની આ શ્રી રાજ ટ્રેડર્સે 21 કામો કાગળ ઉપર બતાવી કૌભાંડ આચર્યો હોવાનું પોલીસે નોંધ્યું હતું અને પોલીસે આ મામલે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધી કિરણ ખાબડની ધરપકડ કરી છે. એટલે સમગ્ર મામલામાં છેલ્લા 48 કલાકમાં ઘટનાક્રમ ચાલ્યો અને ઘટનાક્રમ બાદ બંને મંત્રીપુત્રોને જામીન તો મળ્યા, પરંતુ કિરણ ખાબડની પોલીસે વધુ એક કૌભાંડમાં ધરપકડ કરી લેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મનરેગા કૌભાંડની તમામ વિગતો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ચેનલને શેર કરજો. ધન્યવાદ.